સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકારની એક સરસ મજાની યોજના શરૂ થવા જઈ રહી છે, સંકટ હરણ યોજના. વાત કરીએ મિત્રો, ખાતરની ખરીદી કરતા ખેડૂતોને 2 લાખ સુધીનું અકસ્માત વીમો છે મળશે મિત્રો. વાત કરીએ સંકટ હરણ યોજના હેઠળ છે ખેડૂતોને આર્થિક સુરક્ષા મળશે. વાત કરીએ મિત્રો, એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખેડૂત ભાઈઓ છે ખેતર માટે ખાસ કરીને ખાતર અને જે યુરિયા છે ખરીદતા જ હોય છે, પરંતુ આ વખતે તમારા માટે ખુશખબર આવી રહી છે મિત્રો. આ સરકાર વિભાગ તરફથી ખાસ કરીને નેનો યુરિયા કે ડીએપીની ખરીદી કરો છો તો રૂપિયા 1 લાખથી લઈને 2 લાખ સુધીનો અકસ્માત વીમો છે બિલકુલ ફ્રીમાં મળશે મિત્રો. જે IFFCO કંપની દ્વારા છે મિત્રો, ખાસ કરીને જે યોજના છે અમલમાં મૂકવામાં આવી રહી છે સંકટ હરણ યોજના, જે ખેડૂતોને માત્ર આર્થિક સુરક્ષા જ નહીં પરંતુ ખાતર ખરીદવા પર વધારાનો લાભ પણ આપે છે. અને આવી સ્થિતિમાં ખેડૂતોએ સમજવું જોઈએ કે ખાતરની સ્લીપ અને બોરીઓ ફક્ત સામાન્ય વસ્તુ નથી, પરંતુ તે તમારા ભવિષ્યની સુરક્ષાનો આધાર બની શકે છે મિત્રો. વાત કરીએ ખેડૂતો માટે ખાસ કરીને રાહતના સમાચાર છે. જે IFFCO છે એને એક યોજના શરૂ કરી છે, જે ખેતીની સાથે મિત્રો જીવનની સુરક્ષા પણ છે પૂરી પાડી રહી છે મિત્રો. જે આ યોજનાનું નામ છે સંકટ હરણ યોજના, જેની હેઠળ છે મિત્રો ખાસ કરીને ખેડૂતો છે જે યુરિયા છે, નેનો યુરિયા છે અથવા ડીએપી ખાતર છે મિત્રો ખરીદી કરે છે તો એના પર અકસ્માત વીમો છે એને મફત મળે છે મિત્રો. આમાં કોઈ પણ જાતના છે પૈસા ભરવાના થતા નથી મિત્રો, બિલકુલ ફ્રીમાં મળે છે. આ યોજના હેઠળ છે એવા ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક છે જેની ખેતી દરમિયાન છે મિત્રો જોખમનો સામનો છે અમુક ખેડૂતોને, ખાસ કરીને જે ઘણા બધા ખેડૂતો હોય છે જેને જોખમનો સામનો છે એ કરવો પડતો હોય છે મિત્રો. આ યોજનાની સૌથી જે ખાસ કરીને ખાસ વાત કરીએ તો જે વીમો છે સંપૂર્ણપણે મફત છે મિત્રો, અને તેનો સમયગાળો છે 1 વર્ષનો હોતો હોય છે. યોજનાનો લાભ લેવા માટે કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે ખાસ કરીને ધ્યાનમાં જરૂરી લેવી રહેશે મિત્રો. ખાસ કરીને જે યોજના છે સંકટ હરણ યોજના IFFCO કંપની તરફથી છે મૂકવામાં આવી રહી છે. તો મહત્વના સમાચાર છે, તો આ વિડીયોને તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરશો.